અમદાવાદ મહાનગરપાલિકા આસિસ્ટન્ટ TDO 20 લાખની લાંચ લેતા ઝડપાયા. અમદાવાદ મહાનગરપાલિકામાં ફરજ બજાવતા પૂર્વ ઝોનના આસિસ્ટન્ટ ટાઉન ડેવલપમેન્ટ ઓફિસર હર્ષદ ભોજક 20 લાખની લાંચ લેતા ઝડપાયા છે. એટલું જ નહીં, તેમના ઘરે જ્યારે તપાસ કરવામાં આવી તો અધિકારીઓ પણ ચોંકી ઉઠ્યા હતા, કેમ કે તેમના ઘરેથી 70 લાખ રૂપિયા રોકડા અને 4.5 લાખની કિંમતનું સોનું મળી આવ્યું હતું. મળતી માહિતી મુજબ અમદાવાદના ગોમતીપુરની એક જમીન માટે ટ્રાન્સફર ડેવલપમેન્ટ રાઇટ સર્ટિફિકેટ આપવા માટે રૂપિયા 50 લાખની લાંચ માંગવામાં આવી હતી. ત્યારે અંતે 20 લાખમાં મામલો નક્કી થયો હતો. ત્યારે જમીનના માલિકે એસીબીમાં ફરિયાદ કરતા આશ્રમ રોડ ખાતે આવેલી એક ઓફિસમાં છટકું ગોઠવવામાં આવ્યું હતું, જેમાં લાંચિયા અધિકારીઓને એસીબીએ ઝડપી પાડ્યા હતા. જે બાદ એસીબીએ પ્રગતિનગર ખાતે આવેલા હર્ષદ ભોજકના ઘરે પણ સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું. ત્યારે ગુરુવારે રાત્રે 3 વાગ્યા સુધી ચાલી રહેલી તપાસમાં જે દરમિયાન 73 લાખ રોકડા અને 4.5 લાખ કિંમતના સોનાના બિસ્કિટ અને મહત્વના દસ્તાવેજો પણ તેમના ઘરેથી મળી આવ્યા હતા. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના વર્ગ 2ના અધિકારી હર્ષદભાઈ મનહરલાલ ભોજક 20 લાખની લાંચ લેતા રંગે હાથે ઝડપાઈ આવ્યા છે. ત્યારે આ ઘટનાના આરોપીઓમાં AMCના આસિસ્ટન્ટ ટાઉન ડેવલપમેન્ટ ઓફિસર હર્ષદભાઈ મનહરલાલ ભોજક અને પ્રજાજન આશીષ કનૈયાલાલ પટેલનો સમાવેશ થાય છે. બંને આરોપીઓને આજરોજ બપોરે આશ્રમ રોડ પર આવેલી એક ઓફિસમાંથી ઝડપી લેવામાં આવ્યા હતા. ત્યારે એસીબી અમદાવાદ ગ્રામ્યના પોલીસ ઇન્સ્પેક્ટર એન એન જાદવના નેતૃત્વ હેઠળ આ તમામ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. ત્યારે એસીબીના મદદનીશ નિયામકો કે બી ચુડાસમા અને એન વી પટેલે આ કાર્યવાહીનું સુપરવિઝન કર્યું હતું. ત્યારે બંને આરોપીઓ વિરુદ્ધ ભ્રષ્ટાચાર નિવારણ અધિનિયમ હેઠળ કેસ નોંધવામાં આવ્યો છે અને આગળની તપાસ ચાલી રહી છે.